જય શ્રી રામ, હું છું ડાભી પંકજ ને આજ આપણે જવાના છીએ ચોટીલા. જાજો સમય થઈ ગયો આપણો વ્લોગ આવ્યો નહોતો, બે ત્રણ મહિના થઈ ગયા છે ને આજ આપણે જઈએ છીએ એટલે નાખવાનો છે. અત્યારે આ બધા આવી ગયા છે. આ કાકાની વાટે છે, આ ડ્રાઈવર અમારે મહેશભાઈ.
બાડી વાળો એક કલાક થઈ હતી.
અત્યારે આપણે બાર સાડા બારે નીકળી જઈશું, ચાર પાંચ વાગે પહોંચી જઈશું.
અડધી કલાક જ થઈ.
વાટમાં કે ઊભા રહીશું તો દેખાડશું. હા, કંઈક વર્લ્ડ બોલ્ટ મારી તો કંઈક દેખાડશું, બરોબર? હાલો તાને અત્યારે આપણે પહોંચી ગયા છીએ સીએનજી પંપે. અત્યારે ચા પીને ઊભા રહી ગયા. અત્યારે કાકા ચા લઈને જાય છે ડ્રાઈવર હાટો. હાલો ભાઈ, ચા આવી ગઈ છે. <laughs> ગુડ. કાચ ખોલો. અત્યારે રહી ગયા છે રંગોળા ગાંઠિયા ખાવા, નાસ્તો કરી રહ્યા છીએ અત્યારે રંગોળાના ગાંઠિયા ભાઈ. હાલો તો અત્યારે નીકળી જઈએ આપણે. પેલા જવાનું છે સરા, સરા સરા.
જગ્યા છે જ તે. હા, સરા
પેલા જવાનું છે સરા, પછી ચોટીલા, ચોટીલાથી પછી સાયલા, સાયલા.
સાયલા. ત્યાં અમે ઇસ્કોન ગાંઠિયા ખાઈશું, ઇસ્કોન ગાંઠિયા ખાઈશું, પછી રિટર્ન પાછા આવશું સાયલા.
હા, સાયલા.
સાયલા કે પાળિયાદ.
સાયલાથી માયલા,
એ માયલા રે, એ ક્યાં આયલા?
સાયલાથી મા સાયલાથી માયલા.
ના ઇધર આ.
अच्छा, ठीक है।
બધા મોઢા ધોન ધોન ઊભા રહી ગયા છે.
પાણી રૂમ છે નાખી છે.
હાલો આપણે પગી ગયા છીએ સરા. અત્યારે ચોટીલા પછી રાખ્યું છે. હાલો અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ આપણે. કાકા તમારે કઈ કેવું? તમારે કેવું હતું કે હું
અમે અત્યારે સરા પહોંચી ગયા છીએ, મોટા બોટા ધોયા છે,
अच्छा, ठीक है।
મંદિર તરફ જાય છે ને આરતી શરૂ છે. બીજું બધું ખાવા પીવાનું ચા પાણીનું કામકાજ બંધ. આખી રાત એટલી ચા પીધી,
બસ બસ રહેજો હવે.
આજ આખી રાત એટલી ચા પીધી, મંદિરે પહોંચે બીજું કઈ નથી કહેવું.
હા એમ આ મંદિર છે.
અંદર ઉતારવા જશે તો લઈ જાઉં, નકર પછી બહારથી થઈ ગયા છે ભાઈ.
જવાનું એને જઈ જ નહીં.
હા હાલો,
પકા આઈલી પાડ તો અહીંયા
હું બડું
ચશ્મા દે ફોટો અહીંથી.
ફોટા શૂટ થાય છે ભાઈ. હા હા એ હો
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા હાલો, હવે ક્યાં જવાનું છે? હમ
હવે આપણે જવાનું છે. શું આવે દિવાળી તો અહીંયા આજ હતી એટલે એવું લાગે.
ચોટીલા. હમ આજે પડે લાગે બધું.
અહીંયા દિવાળી આજ છેલ્લી છે.
હા, દિવાળી આજ છેલ્લી છે.
હું આજ લાવ્યો હતો.
આ ગેટ છે, ગૌશાળા છે, પાર્કિંગ છે.
પાર્કિંગ છે.
હમ સરા સરા મેડીમાં હવે ચોટીલા ચોટીલા જવાનું છે. નીચે નહીં આમ તો ક્યાં છે?
ગેસની લાઈન આવી ગયેલી છે.
હમ
બધું વિકસિત ગામ છે.
હાલો, આ બધા હજી.
વાવડિયા વદર,
હાલો નીકળી ગયા છીએ આપણે સરાથી. ક્યાં એલા માંડવરાય,
યમરાજ, યમરાજ ગામ છે જો.
યમરાજ, યમરાજ કે માંડવરાજ? મોળે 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 જઈ રહ્યા છીએ આપણે.
આ રેલગાડી જો
એલા જેનો હોય એનો. આ ઓપનિંગ મોદીએ કરેલું છે આનું.
अच्छा, ठीक है।
હાલો, એક ઘાણ પૂરો થઈ ગયો છે, બીજો મગાવ્યો છે. હા
એકસો ને બત્રીસ નો થાય બસો ગ્રામ, એ ડાયરેક્ટ કિલોના ભાવે અડધો ભાવ.
વાંધો નહીં, હાલો અવાજ ગયો. નાસ્તો કરીને આવી ગયા છીએ બહાર, હવે જવાનું છે સોટેલા. તડકાનું આવતા ને બરોબર તમે કોઈ તારે રિલેક્સ. કા ક્યાં ગયો એ ઓલો? ક્યાં ગયો બધું? સૈયા વહી ગયા સૈયા.
અત્યારે નહીં, પછી છેલ્લે નાખવાનું. અત્યારે હું કામ ફૂલ કરી દે.
દર્શન કરે છૂટા પછી એમ.
વાલમની ઢીંગલી.
હાલો આપણે ચડી ગયા છીએ અત્યારે માથે. દર્શન કરીને આવી પછી ઓલો અત્યારે ગરમી થઈ ગઈ છે બહુ. આ બધા જો મોઢા તો પબ્લિક બહુ છે આજ. હાલો હાલો દર્શન કરીને પછી મળીએ. આપણે પહોંચી ગયા છીએ સાયલા. અત્યારે મંદિરમાં દર્શન કરતા હતા. હાલો આપણે તમને કરી દઈએ. રામેશ્વર મહાદેવ, આ શેષનાગ ભગવાન, આ રામ લક્ષ્મણ, રાધા કૃષ્ણ.
હા, અંબે નહીં બીવ તો એ હમણાં જઈએ.
હમ જગ્યા છે આ સાયલામાં. આપણે આવી ગયા છીએ અત્યારે ગઢડા. કયા બાપુની જગ્યા છે? હાલો એ બહાર દેખાડ દે, તમે મને ભૂલાઈ ગયું. આ બાપુની જગ્યા છે ગઢડા.
આ બધો અંદરનો નજારો છે, અંદર આવું છે બધું.
શ્રી વિરલા શ્રી ચંદ્ર બાપુ શ્રી વિશ્વમુખી પાલિતાણા. ઓ ગુજરાત ભાઈબંધ, આ બાપુની છે.
હવ
ઓ ભાઈબંધ, તેને તેની ગાડી નંબર પ્લેટ છે તો ફોર્ચ્યુનર મર્સિડીઝ.
આપણા સાળંગપુર પહોંચી ગયા છીએ અત્યારે.
હા, અત્યારે
હજી તે મંદિરની પાછળ પહોંચ્યા હતા, મેં ફોન કર્યો હતા.
હા, ટ્રાફિક
અત્યારે એલસીડીમાં દર્શન કર્યા છે. અંદર જવાની બહુ ગળદી છે, અંદર બહુ ટ્રાફિક અંદર બહુ ટ્રાફિક છે, એટલે અમે લોકો એલસીડીમાં દર્શન કર્યા છે.
મનાય છે, ગરદી બહુ છે. હા હા,
હવે સ્વામિનારાયણના મંદિર તરફ જવાનો પ્રયાણ કરી રહ્યા છીએ. આ બાજુ આ બાજુ તમે જુઓ તો વિશાળ જગ્યામાં એકદમ ટ્રાફિક જાહો જલાલી. આરતીનો આરતીનો સમય થવા આવ્યો છે. માટે અમારું કેવું છે કે અમે એલસીડીમાં દર્શન કરીએ તોય, અંદર જઈએ તોય, તો એ સમયે અમે બહાર થોડોક લઈ લઈએ કે હરી ફરી શકીએ, થોડોક ડી છે એટલે. એટલે અમારું હવે ગણિત એવું છે કે હવે અમે થોડા સ્વામિનારાયણના મંદિર તરફ ચાલતા થઈએ, પછી જે હનુમાનજી મહારાજની મોટી મૂર્તિ છે ત્યાં જઈએ. પછી બીજું કે જે હનુમાનજી મહારાજની મૂર્તિની અંદર જે આપણે શ્રીફળ દઈએ અને શ્રીફળનો વાટકો જે આપે ત્યાં થોડા જઈએ. પણ અમારા જે લોકો અમારી સાથે આવેલા છે ત્રણ ચાર લોકો, એની અમે રાહ જોઈ રહ્યા છીએ. આ બાજુ ઓલી બાજુ જે નવું પરિણામ મંદિર બન્યું છે કષ્ટભંજનમ મહાદેવ, અને એક ભોજનાલય બન્યું છે, એ આવતી આપણે આવતી સાલમાં જ બનાવવામાં આવ્યું છે. તો રાહ જોઈ રહ્યા છીએ અમે નેશનલ ટ્રાફિક ગ્રુપની, હજી પણ આવ્યા નથી.
જહો જહો. હા, કાકાએ કીધું એમ. ટ્રાફિક બહુ છે અત્યારે. હા, ઘણું નવું બની ગયું છે અત્યારે. આ ભોજનાલય છે, આ શાળા છે, આ મંદિર છે મેન. અંદર તો દર્શન નહીં કરે, એક ટ્રાફિક છે બહુ, એટલે અહીં એલસીમાં તમે દર્શન કર્યા.
એ માર મારો ખોપડી તો સાલે.
આ માર્કેટ છે, મોલ છે.
બધી મૂર્તિ છે. હા, તો બધા આયલા જ હશે નમૂના. આજે જગ્યા નહીં કાંઈ ટ્રાફિક એટલે ટ્રાફિક. જો ભાઈ, આ રાતનો નજારો છે ભાઈ, લાઇટિંગ જોવો બધી બાજુ સુપર દેખાય છે. હાલો, હવે અહીંથી નીકળવાની તૈયારી કરી છે. હવે ક્યાંક હોટલ બોટલમાં રહી નાસ્તો કરી પછી ક્યાંક મળીએ. નજરે નથી થતી બોલ. ચાલો તો આપણે આવી ગયા છીએ અત્યારે આશાપુરામાં જમવા. મળતા નથી, ટેબલ ગોતે છે. અમે બેઠા છીએ અત્યારે અહીંયા. વિડીયો લગભગથી તો લાંબો થઈ જ ગયો છે અને ઝાઝા સમયથી આવ્યો નહોતો, અને અત્યારે થોડોક આમ બોલવામાં ફેર પડતું હોય છે. થોડાક સમયથી બનાવ્યો નતો વિડીયો એટલે થોડુંક કેવરાવે. અત્યારે થોડુંક વિડીયોમાં ઓછું બોલેલો છું. અને વિડીયો જો મજા આવી હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. લાઈક કરવાનું ભૂલતા નહીં. હલો, મળીએ આગલા વિડીયોમાં.